એવડા જેવડા ફૂલા.
બરાબર ને?
બારે ત્રીજો મુએ ત્રીજો.
હા.
તમારી પ્રમાણે હું ઇનામ આપી દે. રેડી? તો આ ગેમ રમી તમે કેવી મજા આવી બોલો?
મજા આવી.
મજા આવી ગઈ ને? તો કયા ભૂમિ આ આવતો રહો બધા. તો જય માતાજી મિત્રો, આપણો આજનો નવો વ્લોગ છે કે ફુગ્ગા ફુલાવો કોણ પહેલા નંબર પર આવે છે, બરાબર ને?
પૈસા વાળા.
તો બાદલ, ચકુ, ગૌરવ, યુવરાજ અને કૈલાસ, ભૂમિ. તો આપણે બાદલભાઈને 5 ફુગ્ગા આલ્યા, ગૌરવભાઈને 5 ફુગ્ગા આલ્યા, યુવરાજભાઈને 5 ફુગ્ગા આલ્યા, બરાબર?
ના પોતાઈ
તો ત્રણ જણા આ બાજુ આવતો રહો, ત્રણ જણા એકણ બેસી રહો તમે. તો ત્રણ જણા તૈયાર છો ને?
આ તો ગાડી માલી ફેવલે. મારું નામ કલુઆ હતી, કલુઆ લે યાર ગલવા.
રેડી? તો ચાલો ચલો, જે ઝડપી ફુગ્ગા ફુરાય દે પહેલાં ફુગ્ગાના પાછી ગોઠે મારવાની કમ્પ્લેટ ચાલશે.
મોટા
ગોઠ માર ચકુ, ગોઠ વાગવી જોઈએ એમને બચારાને, કારણ કે પછી ગોઠ ના વાગે ને તો વાર લાગે એમને. જે પહેલાં ફુગ્ગા ફૂલાઈ રહે એ પહેલો નંબર, બીજા નંબરમાં આવે બીજો નંબર, ત્રીજા નંબરમાં આવે ત્રીજો નંબર. જોઈએ છે ત્રણમાંથી પહેલાં કોણ ફુગ્ગા ફૂલાઈ રહે છે. ગોઠ વાગવી કાઠી છે, ગોઠ જલ્દી નહીં વાગતી મારી બેટી, એમાં ગોઠ નહીં વાગતી એમાં પ્લે થાય જલ્દી.
ડાયરેક્ટ ખાઈ જાય.
ટાઈમ તો મોટી મોય પહેરી ગયેલું.
<laughs>
ત્રણ ત્રણ.
તો જોઈએ છીએ બાદલ, ગૌરવ અને યુવરાજમાંથી <laughs> પહેલા ફુગ્ગા ફૂલાઈ રહ્યા છે અને ગોઠ મારી કાઠી. તો ગૌરવભાઈ પહેલા નંબરમાં પતાવી દીધા, યુવરાજભાઈ બીજા નંબરમાં પતાવી દીધા અને ત્રીજા નંબરમાં બાદલ. પહેલો બાદલ આગળ રહેતો હતો પણ બાદલને પેલો ફુગ્ગો ભેટી ગયો એટલે ચલો તો મિત્રો જોઈ લઈએ, બાદલને પોચ ફૂલી ગયા, ગૌરવભાઈને બી પોચ ફૂલી ગયા અને યુવરાજભાઈને પોચ ફૂલી ગયા.
વેટાઈ ગયા.
તો પહેલા નંબરમાં ગૌરવ, બીજા નંબરમાં યુવરાજ અને ત્રીજા નંબરમાં બાદલ. તો હવે આવા નંબર આવે ચકુ, ભૂમિ અને કૈલાસનો નંબર, બરાબર? હવે ફુગ્ગા પોચ ફૂલાયેલા આપણે એને અલગથી મેલી દઈએ.
પડે તો ડબ્બા.
તો આપણે હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે ભૂમિ, કૈલાસ અને ચક્કુબેન વચ્ચે. ઊભા રહો. તો પહેલા રાઉન્ડમાં તો ગૌરવ અને બીજા નંબરમાં યુવરાજ, ત્રીજા નંબરમાં બાદલ આવ્યા. તો હવે જોઈએ આ ત્રણમાંથી કોણ પહેલાં, બરાબર? તમે ફુગ્ગો આપણે જેમ આ લોકો ફૂલાય એવડો બી ફૂલાશે તો ચાલશે, પણ ગોઠ વાગવી જોઈએ, બરાબર ને? તો હવે તમે ચાલુ કરો તાન.
થોડો ફૂલાવાનો.
હા, એટલે ગોઠ વાગે તમારે, નકર ગોઠ વાગતે વાર લાગશે તમારે ભાઈ.
બે ઓગળિયા નાખો ને એટલે હસવું આવે. આ બંને વસૂલ થાય.
આવું થાય,
તારે
ગોઠ બી વાગવી જોઈએ ને ફુગ્ગો ફૂલાય ભાઈ પાછી.
પડી જતો રહ્યો. એટલે what?
પણ આ તો આવડા આવડા ફુલાવા.
હા, એટલે ને એક પણ ગોઠ પછી નહીં વાગતી, મારા જ નહીં વાગતી ને ગોઠ. મેં એક ત્યાં ફુગ્ગા હતું ને પેલું બાટલાવાળું, ત્યાં ગોઠ નથી વાગતી. ચક્કુ જોડે બાદલ જોડે મેં ફુગ્ગા ફુલવરાયા હતા.
ના શું એટલું મત ચોપડા.
જોડે ને જોડે.
ચક્કુને તો પ્રેક્ટિસ કરી એટલે કૈલાસને જલ્દી ઓછું નહીં ફાવે. તો ચક્કુ કૈલાસ અને ભૂમિમાંથી પહેલા ફુગ્ગા કોણ ફૂલાઈ લેશે?
લાવ પેલો ફુગ્ગો.
તો ચક્કુબેનનો એક ફુગ્ગો ફૂટી ગયો, એક એક્સ્ટ્રા હતો એ આપી દીધો આપણે ફુગ્ગો.
બસ બસ.
તો ચક્કુબેનને 5 ફુગ્ગા પહેલાં ફૂલાઈ દીધા. હવે ભૂમિબેન કૈલાબેન વચ્ચે જોઈએ કોણ ફૂલાઈ લેશે પહેલાં.
બે અને કે પડ્યો.
હસાવો તો ફુગ્ગા ના ફૂલાય એમ ભાઈ.
નહીં.
તમારે ગોઠ વાગવી જોઈએ, ગોઠ કમ્પ્લીટ વાગવી જોઈએ. તો જોઈએ કૈલાસ અને ભૂમિબેન વધ્યા છીએ, બે જણ વચ્ચે કોણ ફૂલાઈ લેશે.
સૌથી પહેલા
તો ભૂમિબેન બીજો નંબર આવી ગયો,
પેલો બીજો ને ત્રીજો.
પહેલો અને બીજો. અને આ કૈલાસબેનનો ત્રીજો હજી ચાલુ જ છે ગોઠ મારવાની.
હજી તો ફૂલાય 2 રૂપિયા.
તો કૈલાસબેનનો ત્રીજો નંબર આવ્યો છે, બરાબર.
આ પણ આજે ખાલી દલા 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 આ મમ્મી મુતી
તો પહેલા રાઉન્ડમાં ગૌરવ, બીજા નંબરમાં યુવરાજ, ત્રીજા નંબરમાં બાદલ, બરાબર.
એ ઉડે.
તો આપણો પછી હવે આપણે જોઈએ હવે આ ટીમના આપણે જે પહેલા નંબરમાં આવીને એ પ્રમાણે ઇનામ આલશું, બીજા નંબરમાં આવીને એ પ્રમાણે ઇનામ આલશું,
ચકુડી તો એકદમ એના જેવડા જેવડા ફૂલાય.
તગાળામ રાખો.
બરાબર ને?
બાજુ ત્રીજો મુએ ત્રીજો.
હા.
તમારી પ્રમાણે હું ઇનામ આપી દે. રેડી? તો આ ગેમ રમી તમે કેવી મજા આવી બોલો?
મજા આવી.
મજા આવી ગઈ ને?
હા.